નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે જોઈશું janmashtami vishe nibandh. તો ચાલો જોઈએ. જન્માષ્ટમી આપણો ધાર્મિક તહેવાર છે. જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. તેમનો જન્મ શ્રાવણ વદ આઠમને રાત્રે મથુરાની જેલમાં થયો હતો. તેમના પિતાનું નામ વાસુદેવ અને માતાનું નામ દેવકી. દેવકીનું આઠમું સંતાન કંસનો નાશ કરશે એવી ભવિષ્યવાણીથી ગભરાઈને કંસે વાસુદેવ અને દેવકીને જેલમાં પૂર્યા હતા. મધરાતે શ્રી કૃષ્ણનો જન્મ થયો. પછી વાસુદેવ શ્રી કૃષ્ણને કંસના અત્યાચારથી બચાવવા માટે ગોકુળમાં નંદરાજાને ઘેર મૂકી આવ્યા અને જશોદાની દીકરીને પોતાની સાથે લઈ આવ્યા. તેથી શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી પણ કહે છે. જન્માષ્ટમીનો તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવાય છે. આ દિવસે લોકો ઉપવાસ કરે છે, મંદિરોને શણગારવામાં આવે છે, ત્યાં રાત્રે ભજન કીર્તન થાય છે. રાતના 12 વાગે શ્રી કૃષ્ણ જન્મ થતા લોકો નાચે છે, કૂદે છે, ગુલાલ ઉડાડે છે અને ગાય છે, નંદ ઘેર આનંદ ભર્યો, જય કનૈયા લાલ કી. પછી પંજરીનો પ્રસાદ વહેંચાય છે. લોકો પારણામાં ઝૂલતા બાળકૃષ્ણના દર્શન કરે છે. કેટલાક સ્થળે મેળા ભરાય છે. લોકો હોંશથી મેળામાં જાય છે અને ત્યાં આનંદ કરે છે. મહારાષ્ટ્રમાં ઠેર ઠેર ગોરસ ભરેલી મટકી ફોડવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. શ્રી કૃષ્ણને ગોપીઓ અને ગાયો ખૂબ પ્રિય હતા. તેમણે મથુરાના રાજા કંસનો વધ કરીને તેમના માતા પિતા તેમજ અનેક રાજાઓને કંસની કેદમાંથી છોડાવ્યા હતા. તેમણે કાળી નાગને નાથ્યો હતો. તેમણે મહાભારતના યુદ્ધ વખતે અર્જુનનો રથ હાંક્યો હતો અને કુરુક્ષેત્રના મેદાન પર અર્જુનને ઉપદેશ આપ્યો હતો. આ ઉપદેશ ગીતા નામના પુસ્તકમાં સચવાયેલો છે. ગીતા હિન્દુ ધર્મનું શ્રેષ્ઠ પુસ્તક ગણાય છે. આપણે ગીતાનો ઉપદેશ વાંચીએ અને તેને આપણા જીવનમાં ઉતારીએ. તો આજે બસ આટલું જ. આશા રાખીએ કે આ વિડીયો આપ સૌને ગમ્યો હશે. મળશું નવા ટોપિક સાથે, નવા વિષય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.